આગળ વાત કરીએ તો સુરતના અડાજણ વિસ્તારમાં ફરી જનતા રેડ કરવામાં આવી. અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગ્રીન ઈડબ્લ્યુએસ આવાસમાં ધમધમતા દેશી કેમિકલ યુક્ત દારૂના વેચાણ પર જનતા રેડ કરવામાં આવી. સૌરભ પોલીસ ચોકીના 100 મીટરના અંતરે ચાલતા દારૂના વેચાણ પર રેડ કરતા પોલીસની પોલ ખોલતા વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો સુરતના અડાજણ વિસ્તારમાં ફરી જનતા રેડ કરવામાં આવી છે. જનતાએ જઈને ત્યાં રેડ કરી. અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગ્રીન ઈડબ્લ્યુએસ આવાસમાં ધમધમતા દેશી કેમિકલયુક્ત દારૂના વેચાણ પર જનતા રેડ કરવામાં આવી છે. સૌરભ પોલીસ ચોકીના 100 મીટરના અંતરે ચાલતા દારૂના વેચાણ પર રેડ કરતા પોલીસની પોલ ખોલતા વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે 100 મીટરના અંતરે જ પોલીસ સ્ટેશન છે અને ત્યાં જ આ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, દેશી દારૂનો વેપલો થઈ રહ્યો છે અહીંયા, જેના કારણે જનતાએ અહીં રેડ કરી હતી. તો પોલીસની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગ્રીન ઈડબ્લ્યુએસ આવાસમાં પોલીસ તો ન પહોંચી, પરંતુ જનતા પહોંચી ગઈને જનતાએ રેડ કરી છે. તો ધમધમતા દેશી કેમિકલયુક્ત દારૂના વેચાણ પર જનતાએ રેડ કરી. સૌરભ પોલીસ ચોકીનો વિસ્તાર છે, જેના 100 મીટરના અંતરે ચાલતા આ દારૂના વેચાણ પર રેડ કરતા પોલીસની પોલ ખોલતા વ્યક્તિ પર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે અહીંયા પોલીસ નહીં, જનતા પહોંચી અને જનતાએ આ દારૂનો વેચાણ કરતા જે લોકો છે તેમની સામે તવાઈ બોલાવી. જનતા રેડ કરતા એક વ્યક્તિ પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. અહીં પોલીસ નથી પહોંચી, પરંતુ જનતા પહોંચતા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. જે સમગ્ર સામાન હતો તેનો પણ નાશ કરવામાં આવ્યો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, પોલીસ ના પહોંચી પરંતુ જનતાએ પહોંચવું પડ્યું ને રેડ કરવી પડી, પોલીસની કામગીરી પર અનેક સવાલો.
ગુજરાત પોલીસ ભલે વર્દી પહેરતી હોય પણ એ નોકરી જે છે ને બુટલેગરોનું કરે છે, એ વાત કાલની ઘટનાથી સાબિત થઈ છે. કૃષ્ણા, મહત્વની વાત એ કે જયેશ ગુર્જર નામનો વ્યક્તિ, એની ટીમ જે ત્યાં જાગૃત નાગરિક તરીકે ફેમસ છે, એ ત્યાં જાય છે. લોકોની જે ગ્રીન ઈડબ્લ્યુએસના મકાનો છે ત્યાં લોકોએ ફરિયાદ કરી હતી કે સ્થાનિક બુટલેગર છે, જેના સ્થાનિક પોલીસ અને પીઆઈ ગોજિયા કરીને છે, એની સાથે સાંઠગાંઠ છે, એનો હપ્તો જાય છે. ઈડબ્લ્યુએસના મકાનોમાં બહેનો, દીકરીઓ તમામ લોકો રહે છે અને જ્યારે ત્યાં લોકો દારૂ પીવા બેસે છે ત્યારે બહેન દીકરીઓની ઇજ્જત સલામત નથી. એ વાતને ધ્યાનમાં રાખીને ત્યાં સ્થાનિક આગેવાનો જે છે ત્યાં જનતા રેડ કરી. એવું નથી, ત્યાં 100 નંબર ઉપર એ લોકોએ વારંવાર ફોન પણ કર્યો પણ કોઈ જવાબ ન મળ્યો. ત્યાં પોલીસ પહોંચી નહીં. ત્યાંથી 100 મીટર એન્ટ્રે સૌરભ પોલીસ ચોકી છે તે હતી, ત્યાંથી કોઈ ના આવ્યું. મતલબ સાફ હતું કે પોલીસના રહેમ નજર હેઠળ તમામ વસ્તુઓ ચાલતી હતી. આ વાત થઈ પોલીસની. પોલીસ ઉપર તમે વિશ્વાસ ન કરો, હપ્તાખોર પોલીસ છે, તમામ પ્રકારના આરોપો લગાવી શકો. સવાલ એ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું આ શહેર છે જ્યાં તેઓ કાયદાનું હુકુમત ચાલે છે, તેઓ દાવો કરે છે. સ્વાભાવિક છે કે એમના હાથમાં, એમના કંટ્રોલમાં એમની પોલીસ નથી, બુટલેગરો નથી, અથવા છે તો એમના સુધી હપ્તા પહોંચે છે, હપ્તા પહોંચે છે કમલમ સુધી પહોંચતા હશે. સીઆર પાટીલ પણ ત્યાં Surat જ રહે છે. એટલે સવાલ એ નથી કે પોલીસ, સવાલ એ છે કે તમે દાવો કરો છો સબ સલામત છે, તમે દાવો કરે છો કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તમે દાવો કરે છો કે કોઈ ગુનેગાર ખુલ્લામાં ફરી નહીં શકે, તમે પોલીસને છૂટ આપો છો અને પોલીસ શું કરે છે? પોલીસ બુટલેગરો જોડે સાંઠગાંઠ કરે છે. એવું નથી કે એ વ્યક્તિ ઉપર હુમલો થાય છે, એ વ્યક્તિ ત્યાં પોલીસ સ્ટેશન પણ ગયો, પણ પોલીસે ત્યાં એને જ ઉલટાનું પકડી લીધું, એને વાગ્યું હતું, એ તમામ વસ્તુઓ થઈ હતી. કાલે સાંજે સોશિયલ મીડિયામાં તમામ પ્રકારના વિડીયો વાયરલ થયા હતા, પણ પોલીસ કર્મચારીને પોલીસ બતાવવા માટે પણ એણે કોઈ પગલાં હજુ સુધી આવ્યા નથી સામે કે લીધા હોય કે પછી આવા બુટલેગરો સામે કાર્યવાહી કરી હોય.
જી અનિલ, પોલીસની રહેમ નજર હેઠળ આ વેચાણ થઈ રહ્યું હતું, પોલીસની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે, ત્યારે શું લાગી રહ્યું છે? આ સમગ્ર મામલે પોલીસ પર તપાસ બેસે, પોલીસ પર કોઈ પગલાં ભરવામાં આવશે?
કેમ બેસે? કારણ કે હપ્તા જો ઉપર સુધી જતા હોય તો તપાસ કેમ બેસે? કોન્સ્ટેબલ સામે કેમ બેસે? ત્યાંના વહીવટદાર સામે કેમ બેસે? કારણ કે લાખોનો હપ્તો મળતો. આ તો ખાલી એક જગ્યા છે, હું તમને અમદાવાદમાં દેખાડી શકું, મારી સાથે જો પોલીસ કમિશનર સાંભળતા હોય અહીંયાના મલિક સાહેબ, તો એમને દેખાડી શકું કે નારોલમાં કઈ રીતે વેચાય છે, ઓઢોમાં કઈ રીતે વેચાય છે, વટવામાં કઈ રીતે વેચાય છે. આ તો આપણી વાત સુરતની કરી. સવાલ એ છે કે નિયત તમારું કેટલું સ્વચ્છ છે. નિયત એટલા માટે સ્વચ્છ નથી કારણ કે ત્યાંથી હપ્તા મળતા હોય, મલાઈ મળતી હોય અને વહીવટદારો જે છે ઉપર સુધી પહોંચાડતા હોય ને એમની રહેમ નજર હેઠળ ચાલતી હોય છે. આશ્ચર્ય એ વાતનો છે કે આ તમામ ઘટનાક્રમ કાલે થયું છતાં પોલીસનું કોઈ એક્શન ત્યાં દેખાતું નથી. એટલે પોલીસે કદાચ માની લીધી હોય કે હપ્તા આપણે ઉપર સુધી પહોંચાડીએ છીએ. આરોપ છે કે સીધી રીતે ગૃહ રાજ્યમંત્રી સુધી હપ્તા પહોંચતા હોય. સીઆર પાટીલ તો ભૂતકાળમાં કોન્સ્ટેબલ પોલીસમાં રહી ચૂક્યા છે, એટલે આ તમામ વસ્તુ તેમને ખબર હશે કે હપ્તા પહોંચે છે એટલે આપણે ત્યાં હાથ ન અપાય, ભલે લોકો ત્યાં મરે, ભલે જનતા રેડ થાય, ભલે તેમની બદનામી થાય, પણ તેમને ખબર છે કે સુરતમાં વગર વોટે તેમના જે લોકો છે તે સત્તામાં આવી જાય છે. કોઈ લોકોને પડી નથી, લોકો સૂઈ રહ્યા છે, લોકો નિદ્રામાં છે, લોકોને ચિંતા નથી, બસ એમને રામ મંદિર બની ગયું છે એટલે કોઈ ચિંતા નથી. સવાલ એ છે કે જો હવે જનતા નહીં જાગે તો આવી રીતે તમારી ઉપર હુમલા થશે, તમે અવાજને ઉઠાવી શકો અને જો તમે અવાજ ઉઠાવશો તમને જેલમાં પૂરી દેવામાં આવશે.
જી
આ ઉદાહરણ છે. કૃષ્ણા.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.